ગોધરા 40 વર્ષીય વકીલ રાકેશભાઈ માલવીયાના અવસાન બાદ પ્રાર્થના સભામાં હાજરી આપતા કર્ણાટકના રાજ્યપાલ. છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે વધુ એકવાર ક્રિકેટ અને જીમમાં કસરત કરી ઘરે પરત આવેલા અને વકીલાતની વ્યવસાય સાથે સંકળાયેલા એક 40 વર્ષીય યુવાનને હાર્ટ એટેક આવ્યાની ઘટના સામે આવી છે. જેમાં ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ રામેશ્વર નગર ખાતે રહેતા વકીલ અને નોટરીના વ્યવસાય સાથે સંકળાયેલા રાકેશભાઈ મોહનભાઈ માલવિયા અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તેમનું મોત નીપજ્યું હતું. તેમની પ્રાર્થના સભામાં કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદ ગહેલોતે હાજરી આપી હતી. તેઓ અવસાન પામેલા વકીલ રાકેશભાઈના કાકા સસરા થાય છે. પ્રાર્થના સભામાં રાજ્યપાલની આંખો પણ ભીની થઈ ગઈ હતી. ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.